ટ્રાફિક રિઝિયન ત્રણ અને સામાજિક સંસ્થાઓ સાથે મળી અઠવાગેટ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ ટીઆરબી અને લોકોને પાણી અને છાસનું વિતરણ કરાયું હતું

જય માતાજી મારું નામ છે નોરી કુંવર અમે નવોદય ટ્રસ્ટના કો કોફાઉન્ડર છે આજે નવોદય ટ્રસ્ટની સર્વ ટીમ અમારા હેતલબેન અને કંડેલ સાહેબ અમે બધાએ મળીને આ વિચાર્યું હતું કે આ કાળઝાળ ગરમીની અંદર જે હીટ વેવનો સમય ચાલી રહ્યો છે તો વ્યક્તિઓ તો પોતપોતાની રીતે પોતાની કેર કરે છે પરંતુ આ ગરમીની મારથી ન બચી શકતા એવા ફરજ નિભાવતા અમારા જે ટ્રાફિક જવાનો છે એમના માટે કંઈ અમે કરીએ અને અમે બધાએ વિચારીને છાશ વિતરણનું આજે આયોજન કર્યું છે આપ સર્વ જાણો જ છો કે આપણને જ્યારે પેન્ડામિક જેવા સમયે એ વસ્તુથી લોકો માર ઝીલે છે અને કંઈ એ બીમારીઓથી લોકો ગ્રસ્ત થાય છે તો એના તો આંકડાઓ હોય છે પણ મારા ટ્રાફિક જમા જવાનો કે જે સુરતની અંદર ટ્રાફિકની વ્યવસ્થા ને સરસ રીતે નિભાવવા માટે પોતે જે આવી કાળઝાર ગરમીની અંદર હેરાન થાય છે અને ઝાડા ઝાડાબામીટ જેવી બીમારીઓનો શિકાર થાય છે એની કોઈ નોટિસેબલ વસ્તુ થતી નથી અમે કંઈક ને કંઈક બહિષ્કૃત સમાજ તરીકે વખણાઈએ છીએ પરંતુ કુમળું કૂળ જેમ વાળો તેમ વળે એવી રીતે અમને પણ જો ટંડેલ સાહેબ હેતલબેનના સાનિધ્યમાં સરસ માર્ગો બતાવવામાં આવે તો અમે આજે પણ આની અંદર જોડાયા છે ને આવનારા દિવસોની અંદર વધારે વ્યક્તિઓને સતર્ક અને સભાન કરવાના દરેક કાર્યક્રમોમાં અમારી નવોદય ટીમ કિન્નર સમાજ અવશ્યપણે જોડાશે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના સૂચના હતી કે જે આપણા ટ્રાફિક બ્રિગેડ પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ જે પણ આ ગરમીની અંદર ઉનાળામાં સતત રોડ ઉપર રહી અને ટ્રાફિક નિયમન કરતા હોય છે અને ઘણી વખત આટલી આ વધારે પડતા ગરમીના લીધે પોલીસ કર્મચારીને અથવા તો લોકોને લૂ લાગી જવાનું ડિહાઈડ્રેશન જેવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે એટલે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરી હતી કે જે સુરત શહેરમાં જે આગેવાનો હોય સંસ્થાઓ હોય જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તેમને સાથે રાખી આ પ્રવૃત્તિ કરવી જેના આધારે આજે અમે નવોદય ટ્રસ્ટ દ્વારા જે સામાજિક કાર્યક્રમો કરે છે લોકોના અવેરનેસનું કાર્ય કરે છે તેઓને સાથે રાખી સુરત શહેરમાં જે ટ્રાફિક સિગ્નલો છે કે જ્યાં પોલીસ ખડે પગે ટ્રાફિક નિયમન કરતું હોય છે ત્યાં એ લોકો દ્વારા છાશ વિતરણ તેમજ પાણીનું વિતરણ કરવામાં આવેલું છે અને દરેક અલગ અલગ પોઈન્ટો પર જઈને એ લોકો આજે છાશ વિતરણ અને પોલી તમામ જવાનોને પાણી અને છાશ આપી અને તેઓને એમની નોકરી બરાબર કરી શકે ડિહાઈડ્રેસન ન થાય એના માટેનું છાસ એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે તેના ભાગરૂપે અહીંયા ભેગા થયા છે અને અહીંયાથી હમણાં છાસ ક્ષેત્રનો કાર્યક્રમ શરૂ કરેલ છે